અ, તારીખ એક બાર ચોવીસના રોજ રાત્રિના નવ વાગ્યાની આસપાસ ભગવતીપરા રેલવે બ્રિજ પાસે રેલવે ટ્રેક પર ફરી- ફરિયાદી હતા નટુભાઈ હાર્દિક નટુભાઈ ચૌહાણ, જેઓ જઈ રહ્યા હતા પોતાના ઘરે, ત્યારે આ આરોપીઓ દ્વારા એની પાસે જ મસાલો માંગવામાં આવ્યો કે માવો કે માવો દે. જેથી આરોપીએ મા- માવો આપવાની ના પાડતા આરોપીને છરીના ઘા ઝીકીને એના પેટમાં ઈજાઓ કરી અને ત્યાંથી ભાગી ગયેલા. જે બાબતની અ, એમના બેન માસીની દીકરી છે જે એમની ફરિયાદ લેતા બીએનએસ કલમ એકસો નવ એક મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી. ત્યારબાદ આ આરોપીઓ ત્યાં પારેવડી ચોક પાસેથી રિક્ષામાં બેસીને ગ્રીનલેન્ડ ચોકડી ગયેલા. ગ્રીનલેન્ડ ચોકડી ઉતરીને ફરી બીજી રિક્ષામાં બેસીને જતા હતા. એ દરમિયાન કરણાભાઈ ગાર્ડન પાસે એની સામે રિક્ષામાં વધારે પેસેન્જર હોય, જેથી રિક્ષાવાળાએ કીધું કે ભાઈ વધારે પેસેન્જર છે તો ઉતરી જાવ, એટલે આ લોકોને ઉતારી દીધેલા. તે દરમિયાન સામે એક પાણીપુરીવાળો પોતાની પાણીપુરીની લારી બંધ કરીને જતો હતો. તે દરમિયાન આ આરોપીઓએ એની પાસે પાણીપુરીની માંગણી કરી, અમને પાણીપુરી ખવડાવો. જેથી પાણીપુરીવાળાએ કીધું કે મારી પાસે પાણીપુરી પૂરી થઈ ગઈ છે, પાણીપુરી નથી. પછી જેથી એને છરી બતાવી અને એની પાસે જે હતો એ આપી દેતો, એના ખિસ્સામાંથી પંદરસો રૂપિયા અને એનો મોબાઈલ લૂંટી લીધેલો અને એને ત્યાં છરી મારી અને પછી આગળ ગયા. સામે જતા એક બીજા હિતેશભાઈ ડાંગર હતા, એને પણ રોકી અને છરી બતાવીને કીધું કે ભાઈ જે હોય તારી પાસેથી આપી દે. તો એની પાસેથી દસ હજાર રૂપિયા અને એક મોબાઈલ લઈ લીધેલો અને એને પણ છરી મારી. ત્યારબાદ આ લોકો લઈને નીકળે દરમિયાન હિતેશભાઈ બૂમાબૂમ કરી કે અમને લૂંટ્યા લૂંટ્યા લૂંટ્યા, એ બૂમ મારતા સામે સાત આઠ છોકરાઓ બેઠેલા હતા, એમને પકડવા માટે દોડ્યા. પકડવા માટે પ્રયાસ કર્યો તે દરમિયાન અ, જય કરીને જે છોકરો છે એને પણ આ ઈસમોએ છરીનો મારેલી અને એ દરમિયાન એક ઈસમ પકડાઈ ગયેલો. ત્યારબાદ પકડાઈ ઈસમો પકડાઈ ગયો ત્યારબાદ અ, પોલીસ સ્ટેશનના ડિસ્ટાફ તેમજ ટીમો બનાવી અને આ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં ત્રણ આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે.
સર, કઈ કઈ કલમ હેઠળ?
હા, આરોપીઓ પાસેથી જે પણ મુદ્દામાલ ગયે છે, ટોટલ પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. દસ હજાર રૂપિયા પેલા હિતેશભાઈના, પાણીપુરીવાળાના પંદરસો રૂપિયા તથા બંને મોબાઈલો તેમજ ગુનાના કામે ઉપયોગ કરવામાં આવેલ છરી, એ તમામ.
આ બધી ઘટનાઓને એને કેટલી
જેમ નવ વાગ્યાથી સ્ટાર્ટ કર્યું, લગભગ એમને સાડા દસ પોણા અગિયાર સુધી આ અ, ઘટનાઓનું ચાલ્યું.
સર, એક જ દિવસમાં?
હાલ હજુ તપાસ ચાલુ છે, આરોપી અટક કર્યા છે, પણ ઈ ગુજકોપમાં સર્ચ કરતા હાલ સુધી એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ હજુ.
સાહેબ, આ કરવા પાછળનું કારણ શું છે?
બસ લૂંટ જ કરવાનું ને એ કરવાનું.